અત્યારે જો એની આગળથી પાંચ પાંચ હજાર ચાલુ જ છે હા તો પેલા વહીવટ બે વર્ષ પેલા થયેલો પાછો અત્યારે માથે બીજી વાર નોટિસ આવી પછી બીજી વાર વહીવટ નો થયો એટલે અત્યારે પાછું થયું

નામ મોટા ઉપર સાહેબ ને જવાનું નામ નતું કમલેશ સોમગીરી ગોસાહ હું અરે સોળ નંબરમાં મારું તો મેં બાંધકામ પ્લાન પાસ કર્યા વગર બનાવેલું પણ ત્યાં માળે નું બાંધકામ કરેલું જે તે વખતે મારે ત્યાંના કોર્પોરેટરશ્રીઓને કહીને કે પછી પ્લાન તમારો પાસ થઈ જશે રેગ્યુલાઇઝ થઈ જશે કે એ પ્રમાણે કર્યું વહીવટ કર્યો તું બધા સાથે અને હું ભાજપનો સક્રિય મેમ્બર બનાવી દોતો તો ભાજપ આયો સંક્રાયેલો હતો તોય પણ માથે રહીને બીજી વાર મેં વહીવટ ન કર્યો એટલે પછી મારી ઉપર દબાણ કરીને મારું અત્યારે ડિમોલેશન કરાવેલું હતું મને અમારા કોર્પેટનો સુ અને આ કિટીના ચેરમેન હતા ભૂતકાળે ને એની આઈરે વહીવટ કર્યો હતો સાડા ત્રણ ચાર લાખનો કર્યો હતો અને કે બધું રેગ્યુલાઇઝ નહીં થઈ જાય તમારું અને હમણાં જયારે ડિમોલેશન ને આગલે દિવસે સોમવારે મને કે મારે નૈનાબેન સાથે વાત ગઈ છે પુષ્કરભાઈ આપણા સ્ટ્રેન્ડિંગ કમિટલીના ચેરમેન આઈ વાત થઈ ગઈ છે કે તમારું કાંઈ થશે નહીં

અમારા એ કે ઉપર સાહેબ ને દેવાના કવર માં આપજો સાહેબ નું સાહેબ નું નામ નથી